સ્પેશિયલ આમની darbari khichdi છે, એક તમે ટ્રાય કરજો.
આ દરબારી darbari khichdi છે, આ બની રહી છે.
હા, darbari khichdi.
અત્યારે આપણી માટે છે આ ફિશ ફ્રાય છે, બની રહી છે. તો કેમ છો મિત્રો, હું અકુલજી તમારા બધાનું સ્વાગત કરું છું આપણી Gujju Food Vlog YouTube ચેનલમાં. તો મિત્રો, હું આવી ગયો છું અમદાવાદ જુહાપુરા સરખેજ હાઈવે છે, આ તમે જોઈ શકો છો. અને અહીંયા એક્ઝેક્ટ છે આ જોલી તવા ફ્રાય. તો સૌથી પહેલા આપણે અહીંના એડ્રેસની વાત કરીએ તો આ હાજી બાવાની દરગાહ છે અને અહીંયા તમે જોઈ શકો છો સોનલ ચાર રસ્તા છે. હાજી બાવાની દરગાહની એક્ઝેક્ટ બાજુમાં જ છે અહીંયા જોલી તવા ફ્રાય. તો અહીંનો આજે હું તમને વ્યૂ બતાવવાનો છું, અહીંની બધી આઈટમ હું ટેસ્ટ કરીને બતાવવાનો છું, તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે અહીંયા મટન ચાપ છે બની રહી છે. તો મિત્રો, આ અહીંયા ભેજા ફ્રાય છે અત્યારે બની રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો આ અત્યારે દરબારી બની રહી છે, આઈટમનું નામ જ દરબારી છે. અત્યારે અહીંની સ્પેશિયલ આઈટમ છે બની રહી છે, પહાડી ચિકન ટિક્કા આઈટમનું નામ છે. આ ક્રીમ છે આવી ગઈ, અમૂલ ક્રીમ.
અહીંયા મટન ભૂના છે અત્યારે બની રહ્યું છે. તો અત્યારે અહીંયા ભાજી ગોશ છે બની રહ્યું છે, તમે જોઈ શકો છો. હવે આપણે કસ્ટમર રિવ્યુ લઈ છીએ. અહીંયા એક ભાઈ છે, એને આપણે પૂછશું અહીંયા કેટલો ટાઈમથી જમવા આવે છે અને એને ટેસ્ટ કેવો લાગે છે.
હું અહીંયા બહુ બહુ ટાઈમથી જમવા આવું છું, લગભગ પાંચ છ વર્ષથી આવું છું અને એક જ ટેસ્ટ છે, એક એક જ ક્વોન્ટિટી, એક જ ક્વોલિટી અને બહુ સરસ. એટલે સમજો જુહાપુરા સર્કિટમાં સૌથી સારો અને સૌથી સારી ક્વોલિટી અને સર્વિસ માટે સૌથી બેસ્ટ છે આ તવો. અને એટલે એમ સમજો કે ખાઓ તો ખાતા રહી જાઓ, આંગળીઓ ચાટતા રહી જાઓ એવું મસ્ત બનાવે છે.
અત્યારે આપણી સાથે આ બીજા એક કસ્ટમર છે, અહીંયા આપણે રિવ્યુ લઈશું આ ભાઈનું. ભાઈ, અહીંયા કેટલા ટાઈમથી તમે જમવા આવો છો?
અમે અહીંયા નહીં નહીં તો બી આઠથી દસ વર્ષથી પહેલાંથી અમે આવીએ છીએ અને બહુ ઓલ્ડ કસ્ટમર છીએ અમે અહીંયા. અમે બીજા ક્યાંક તવાનું જતા નથી. અમે જુહાપુરામાં ફેમસ જે છે જોલી તવા પર, એમાં જ જવાનું. અહીંયા નાનાની આઈટમ, મોટાની આઈટમ બંને જોરદાર મળે છે.
અને ખીચડી ખાવાનું ભૂલતા નહીં.
સ્પેશિયલ આમની darbari khichdi છે, એક તમે ટ્રાય કરજો.
આ darbari khichdi છે, આ તમે darbari khichdi છે, આ તમે જોઈ શકો છો.
હા, darbari khichdi. આ darbari khichdi છે ફેમસ.
અત્યારે આ ભાઈએ ઓર્ડર કરેલી.
આ જોલી, આ આ તમે સ્પેશિયલ આવીને અહીંયા ટ્રાય કરી જજો, એક નંબર છે.
અને બધું ગરમ મળે છે.
મિત્રો, અત્યારે અહીંયા રોટી છે ફાઈવજી સ્પીડમાં ભાઈ છે બનાવી રહ્યા છે. સ્પીડ જોવો ખાલી આ ભાઈની તમે. darbari khichdi છે આ બની રહી છે અને આ શેફ છે અને ઓલા ભાઈ, બંને લોકો અહીંયા બનાવે છે. અત્યારે આપણી માટે છે આ ફિશ ફ્રાય છે બની રહી છે.
તો મિત્રો હવે હું જમવાનું છે એ સ્ટાર્ટ કરું છું. આવતી સૌથી પહેલાં આપણી આજે મચ્છી ફ્રાય છે એ આપણે ટેસ્ટ કરશું. તવાની આઈટમ એટલે ભાઈ કાંઈ ઘટે જ નહીં. તો મિત્રો આપણે જે મચ્છીની ફ્રાય આઈટમ ખાધી હતી એવી જ રીતે હવે આ ચિકનની ફ્રાય આઈટમ છે, આજે તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા ટ્રાય કરી છે અહીંની જે ફેસ ફેમસ છે darbari khichdi છે. ચાલો આનો ટેસ્ટ કરીએ. તો આ ગરમ થોડીક વધારે દેખાય છે આપણને. તો મિત્રો આ તમે રેસ્ટોરન્ટનું મેનુ જોઈ શકો છો અહીંયા. તો અત્યારે આપણે કમ્પ્લેટ છે જમી લીધું છે. અહીંનો ટેસ્ટની વાત કરું તો બહુ જ જબરો ટેસ્ટ છે. મને જમવાની એકદમ બહુ મજા આવી. ફૂલ પેટ આપણે અલહમદુલિલ્લાહ જમી લીધું છે. થોડી થોડી ક્વોન્ટિટીમાં આપણે ત્રણ વસ્તુ ટ્રાય કરી હતી. અને એની જે છાશની વાત કરું તો ભાઈ એક નંબર છાશ છે. પાંચ ગ્લાસ હું છાશ પી ગયો છું. બહુ જ છાશનો પણ જબરો ટેસ્ટ છે. જો તમે અહીંયા આવવા માંગતા હોય તો અહીંનું એડ્રેસ આપણે વિડીયોમાં અગાઉ જ મેં તમને કહી દીધું હતું. સોનલ ચાર રસ્તા પાસે હાજી બાવાની દરગાહ છે, એની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા આવેલું છે. તો ચાલો આ વિડીયોમાં આટલું. જો તમને આપણો વિડીયો સારો લાગ્યો તો આપણે વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ છીએ નવા વિડીયો સાથે. Bye bye.